નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના ત્રણ મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, 5 લાખના બદલે 10 લાખની સહાય. ઉપરાંતના સમાચાર, એચડીએફસી માં રોકાણ કરતા લોકોને ઝટકો. ઉપરાંતના સમાચાર, એસબીઆઈ સહિત આ બેંકોએ વ્યાજ દરોમાં કર્યો વધારો. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, 5 લાખના બદલે 10 લાખની સહાય. એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર આયુષ્માન ભારત કાર્ડ પર કવરેજની રકમ 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા કરવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. જો તે મંજૂર થશે તો અંદાજે 12 કરોડ પરિવારોને આ યોજનાનો સીધો લાભ મળશે. પીટીઆઈના અહેવાલ મુજબ, એનડીએ સરકાર આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓની સંખ્યા અને વીમા રકમ બંને વધારવા પર વિચાર કરી રહી છે. સૂત્રોનું કહેવું છે કે યોજના હેઠળ કવરેજ મર્યાદા 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આયુષ્માન ભારત કાર્ડ પર કવરેજ વધારવાની યોજના. સરકાર આયુષ્માન ભારત કાર્ડ પર કવરેજની રકમ 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા કરવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. જો આ પ્રસ્તાવ મંજૂર થઈ જશે તો લગભગ 12 કરોડ પરિવારોને તેનો સીધો લાભ મળશે. ઉપરાંતના સમાચાર, એચડીએફસી માં રોકાણ કરતા લોકોને ઝટકો. એચડીએફસી ગ્રુપની મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ જાહેરાત કરી છે કે તે 22 જુલાઈથી તેની એક સ્કીમમાં કોઈપણ નવા રોકાણકારો પાસેથી નાણાં સ્વીકારશે નહીં. સિસ્ટેમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, સિપ દ્વારા રોકાણ કરનારા રોકાણકારો પણ હવે આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. છેવટે, કંપનીએ આવું શા માટે કર્યું છે અને શું તે યોજનાના વર્તમાન રોકાણકારોને અસર કરશે? એચડીએફસી મ્યુચ્યુઅલ ફંડનું કહેવું છે કે 22 જુલાઈથી તે તેના સંરક્ષણ ફંડ માટે નવા સીપ રજિસ્ટ્રેશન સ્વીકારવાનું બંધ કરશે. જો કે, ઘણા બ્રોકરેજ પ્લેટફોર્મ પર આ સ્કીમ માટે નવી નોંધણી કરાવવામાં લોકોને પહેલાથી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂના રોકાણકારોને અસર થશે. અકનું કહેવું છે કે 22 જુલાઈ પછી માત્ર તેના હાલના સીપ રોકાણકારો અથવા સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન, એસટીપી ધરાવતા રોકાણકારો જ સંરક્ષણ ફંડમાં રોકાણ સ્વીકારશે. કંપનીએ ગયા વર્ષે જૂનમાં આ યોજના શરૂ કરી હતી અને તેના થોડા સમય બાદ તેણે લેમસુમ રૂટ દ્વારા રોકાણ સ્વીકારવાનું બંધ કરી દીધું હતું. સીપ રૂટ પ્રથમ વખત બંધ. સામાન્ય રીતે મ્યુચ્યુઅલ ફંડ હાઉસ સમય સમય પર તેમની ઘણી યોજનાઓમાં નવા નાણાંનું રોકાણ અટકાવે છે. ઘણી વખત તેનું કારણ એ જ સેક્ટરમાં નવા નાણાંનું રોકાણ કરવાનો ઓછો અવકાશ હોય છે. કેટલીકવાર મ્યુચ્યુઅલ ફંડ હાઉસ અન્ય કારણોસર પણ આવું કરે છે. તાજેતરમાં નવા રોકાણો સ્વીકારવા માટે ઘણા સ્મોલ કેપ ફંડ્સ 52 5ના આવા નિયંત્રણો લાદવામાં આવ્યા છે. જો કે, આ પ્રથમ વખત છે જ્યારે સીપ રૂટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ડિફેન્સ ફંડે આટલું વળતર આપ્યું. એચડીએફસી ડિફેન્સ ફંડમાં આશરે રૂ. 3000 કરોડનું ભંડોળ છે. છેલ્લા એક વર્ષમાં શ્રેષ્ઠ વળતર આપનારા ફંડ્સમાં તે ટોચ પર છે. તેણે એક વર્ષમાં લગભગ 144% વળતર આપ્યું છે. આ ફંડના નાણાંનું રોકાણ સંરક્ષણ ક્ષેત્ર સાથે સંબંધિત કંપનીઓમાં કરવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સંરક્ષણ ક્ષેત્રના શેરોએ જબરદસ્ત વળતર આપ્યું છે. ભારત સરકારે પણ આ મામલે પોતાની નીતિમાં ફેરફાર કર્યો છે. ઉપરાંતના સમાચાર. એસબીઆઈ સહિત આ બેંકોએ વ્યાજ દરોમાં કર્યો વધારો. એચડીએફસી ગ્રુપની મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ જાહેરાત કરી છે કે તે 22 જુલાઈથી તેની એક સ્કીમમાં કોઈપણ નવા રોકાણકારો પાસેથી નાણાં સ્વીકારશે નહીં. સિસ્ટેમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન સિપ દ્વારા રોકાણ કરનારા રોકાણકારો પણ હવે આ યોજનાનો લાભ મેળવી શકશે નહીં. છેવટે, કંપનીએ આવું શા માટે કર્યું છે અને શું તે યોજનાના વર્તમાન રોકાણકારોને અસર કરશે? એચડીએફસી મ્યુચ્યુઅલ ફંડનું કહેવું છે કે 22 જુલાઈથી તે તેના સંરક્ષણ ફંડ માટે નવા સીપ રજિસ્ટ્રેશન સ્વીકારવાનું બંધ કરશે. જો કે, ઘણા બ્રોકરેજ પ્લેટફોર્મ પર આ સ્કીમ માટે નવી નોંધણી કરાવવામાં લોકોને પહેલાથી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂના રોકાણકારોને અસર થશે. અકનું કહેવું છે કે 22 જુલાઈ પછી માત્ર તેના હાલના સીપ રોકાણકારો અથવા સિસ્ટમેટિક ટ્રાન્સફર પ્લાન એસટીપી ધરાવતા રોકાણકારો જ સંરક્ષણ ફંડમાં રોકાણ સ્વીકારશે. કંપનીએ ગયા વર્ષે જૂનમાં આ યોજના શરૂ કરી હતી અને તેના થોડા સમય બાદ તેણે લેમસુમ રૂટ દ્વારા રોકાણ સ્વીકારવાનું બંધ કરી દીધું હતું. સીપ રૂટ પ્રથમ વખત બંધ. સામાન્ય રીતે મ્યુચ્યુઅલ ફંડ હાઉસ સમય સમય પર તેમની ઘણી યોજનાઓમાં નવા નાણાંનું રોકાણ અટકાવે છે. ઘણી વખત તેનું કારણ એ જ સેક્ટરમાં નવા નાણાંનું રોકાણ કરવાનો ઓછો અવકાશ હોય છે. કેટલીકવાર મ્યુચ્યુઅલ ફંડ હાઉસ અન્ય કારણોસર પણ આવું કરે છે. તાજેતરમાં નવા રોકાણો સ્વીકારવા માટે ઘણા સ્મોલ કેપ ફંડ્સ પર પણ આવા નિયંત્રણો લાદવામાં આવ્યા છે. જો કે, આ પ્રથમ વખત છે જ્યારે સીપ રૂટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડિફેન્સ ફંડે આટલું વળતર આપ્યું. એચડીએફસી ડિફેન્સ ફંડમાં આશરે રૂ. 3000 કરોડનું ભંડોળ છે. છેલ્લા એક વર્ષમાં શ્રેષ્ઠ વળતર આપનારા ફંડ્સમાં તે ટોચ પર છે. તેણે એક વર્ષમાં લગભગ 144% વળતર આપ્યું છે. આ ફંડના નાણાંનું રોકાણ સંરક્ષણ ક્ષેત્ર સાથે સંબંધિત કંપનીઓમાં કરવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સંરક્ષણ ક્ષેત્રના શેરોએ જબરદસ્ત વળતર આપ્યું છે. ભારત સરકારે પણ આ મામલે પોતાની નીતિમાં ફેરફાર કર્યો છે.